Surat માં ખાડીપૂરને કારણે વેપારીઓને રડવાનો વારો આવ્યો છે. ટેક્સટાઇલ માર્કેટમાં ધોબી ઘાટ જેવા દ્રશ્યો જોવા મળ્યા. રિંગ રોડની 8 જેટલી ટેક્સટાઇલ માર્કેટ પ્રભાવિત થઈ છે. માર્કેટમાં રહેલો કરોડોનો કિંમતનો માલ ખાડીપુરમાં પલળી ગયો. ખાડીપુરને કારણે અંદાજિત 100 કરોડનું નુકસાન. ગ્રાઉન્ડ ફ્લોર અને બેઝમેન્ટમાં રહેલો માલ પાણીમાં ગરકાવ થયો. વેપારી દ્વારા આ સાડી હવે સૂકવવામાં આવી રહી છે. ટેક્સટાઇલ માર્કેટમાં પંખા નાખી સાડી સૂકવવાનો વારો આવ્યો.
ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી તરીકે ઓળખાતા સુરત શહેરની ટેક્સટાઇલ માર્કેટમાં ધોબીઘાટ જેવા દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે, જેની પાછળનું કારણ હોય તો ભારેથી અતિ ભારે વરસાદ અને ખાડીપૂરના આવેલા પાણી મુખ્ય પરિબળ માનવામાં આવે છે. હાલ આપણે તસવીરો એ જ બતાવવા માંગીશ કે જે આ સાડીઓ છે તે લટકાવવામાં આવી છે, તે સાડીઓ વેચાણ માટે નહીં અથવા તો ધોવા માટે નહીં, પરંતુ સુકવવા માટે મૂકવામાં આવી છે. કારણ કે સુરતના રિંગ રોડ વિસ્તારમાં આવેલી જે ટેક્સટાઇલ માર્કેટ છે એ ટેક્સટાઇલ માર્કેટમાં ખાડીપૂરના પાણી છે તે ફરી વળ્યા હતા. ગ્રાઉન્ડ ફ્લોરના ભાગે જે દુકાનો આવેલી હતી તે દુકાનોની અંદર રહેલો લાખો કરોડોનો સાડીનો જે જથ્થો છે તે પાણીમાં સંપૂર્ણ રીતે ગરકાવ થયો હતો અને વેપારીઓએ રાતા પાણી રોવાનો વારો આવ્યો હતો. ત્યારે હાલ તસવીરો જે પ્રમાણે આપ જોઈ શકો છો કે રિંગ રોડ સ્થિત જે રઘુકુલ માર્કેટ ટેક્સટાઇલ આવેલી છે અને આ રઘુકુલ માર્કેટની અંદર આ પ્રમાણે સાડીઓ છે તે પંખા વડે સુકવવામાં આવી રહી છે. ખૂબ જ મોટા નુકસાનની ભીતિ છે તે અહીં સેવાઈ રહી છે. આ સાડી હવે વેચાણ કરવી તો કઈ રીતે કરવી તે એક પ્રશ્ન છે તે વેપારીઓને સતાવી રહ્યો છે. વેપારી આપણી જોડે ઉપસ્થિત છે, વાત કરીશું તેમના જોડે. આપકા નામ?
ललित सर।
ललित जी, बताइए, धोबी घाट जैसी तस्वीर यहाँ को देखने को मिल रही है।
10 दिन पहले बहुत ज़्यादा बरसात हुई और खाड़ी का पानी और रोड का पानी जो है वो अंदर आ गया मार्केट के अंदर। लगभग 8 मार्केट का जो बेसमेंट जो है और ग्राउंड फ्लोर है वो डूब गया। डूबने के कारण जितना माल पड़ा था, क्योंकि मई जून के अंदर मंदी रहती है थोड़ी और जुलाई के अंदर से सीजन चालू होता है, तो जुलाई की तैयारी लोग कर रहे थे, उसके कारण माल ज़्यादा था। माल ज़्यादा होने के कारण करोड़ों रुपए का माल जो है वो पानी के अंदर डूब गया और उसके कारण जो है वो व्यापारियों को नुकसान हुआ है।
यहाँ पर काफी टेक्सटाइल मार्केट आई हुई है, तो कितनी टेक्सटाइल मार्केट के अंदर आई हुई दुकान प्रभावित खाड़ीपुर के कारण हुई?
8 मार्केट जो है उनका बेसमेंट और ग्राउंड फ्लोर जो है वो पानी से प्रभावित हुआ है और उनके अंदर सब साड़ियों के मार्केट है और साड़ियों का माल जो है वो जो बना हुआ माल था, वर्क वाला माल और मतलब जो बढ़िया साड़ी जो है उच्च क्वालिटी की साड़ियाँ वो सब भीग करके और उनका नुकसान हुआ है। आप सामने आपको देख सकते हो।
कितने अंदाज मानने में आए तो नुकसान व्यापारियों को हुआ है और कितनी दुकान प्रभावित हुई है?
सबके पास फुल स्टॉक था, तो लगभग 100 करोड़ से भी ऊपर का माल जो है वो बिक गया है। 100 करोड़ से ऊपर का नुकसान व्यापारियों को हुआ है।
तो अब इस माल को किस तरह निकालने में आएंगे?
सेल में ही जाएगा ये तो, क्योंकि भीगी हुई साड़ी है, जल्दी जाएगी नहीं। अभी सुखा रहे हैं, बाद में देखते हैं कैसे होता है।
તો બિલકુલ સાડીઓને હાલ સુકાવવામાં આવી રહી છે. તસવીરો સુધી જોઈ શકો છો કે અહીં ફેન મૂકવામાં આવ્યા છે અને આ ફેન વડે આ સાડીઓ છે તે હાલ સુકવવામાં આવી રહી છે. ત્યારે હાલ ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓની હાલત છે તે કફોડી બનવા પામી છે. અહીં જે પ્રમાણેની તસવીર જોવા મળી રહી છે તેના ઉપરથી અંદાજ લગાવી શકાય કે જે વેપારીઓને કેટલું નુકસાન થયું હશે. આ તો માત્ર ગણતરીની જે દુકાનો છે કે જ્યાં ટેક્સટાઇલ માર્કેટ, એટલે કે આ ટેક્સટાઇલ માર્કેટ સુરતની આપણે વાત કરવામાં આવે તો રિંગ રોડ વિસ્તારમાં 75,000થી પણ વધુ દુકાનો આવેલી છે અને આ દુકાનો ની અંદર જે ગ્રાઉન્ડ ફ્લોર અને બેઝમેન્ટના ભાગે દુકાનો હતી તે દુકાનોમાં રહેલો માલ છે તે ગરકાવ થઈ ગયો હતો અને તેના કારણે નુકસાની સહન કરવાનો વારો છે તે વેપારીઓને આવ્યો હતો. ત્યારે અહીં વેપારીઓ હવે આ સાડીઓનો નિકાલ કઈ રીતે કરી શકે છે તે હાલ પ્રશ્ન વેપારીઓને મૂંઝવી રહ્યો છે, કારણ કે કરોડો રૂપિયાનો માલ છે તે દુકાનોમાં હતો અને ખાડીપૂરના પાણીમાં માલ જ્યારે ગરકાવ થયો છે ત્યારે તેને હવે સૂકવીને સેલ મારફતે પણ આ માલને કાઢવા માટેનો પ્રયત્ન છે તે વેપારીઓ હાલ કરી રહ્યા છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.